ઓમ મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વા નરયુધ્ય મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં હંમેશા દેવી દેવતાઓનું મહત્વ, પૂજાપાઠનું મહત્વ, જપ તપનું મહત્વ અને વાર તહેવારનું મહત્વ આપની પાસે પૂરેપૂરું સાચું અને સરળ રીતે આપની પાસે રજૂ કરતા હોય. હંમેશાનું પંચાંગ પણ મિત્રો અમારી ચેનલ દ્વારા સવારમાં રજૂ કરવામાં આવે. તો આજના એ જ ક્રમની અંદર આજના પંચાંગની આપણે વાત કરીએ તો આજે તારીખ મિત્રો 6/9/2025 છે. વિક્રમ સંવત 2081ના આજે ભાદરવા સુદ ચૌદસ છે અને આજે મિત્રો શનિવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ જો સવારે 11:20 સુધી બાળકનો જન્મ થયો હોય તો મકર આવે છે અને 11:20 પછી જન્મ થયો હોય તો કુંભ રાશિ આવે છે. મિત્રો, આજે સારા ચોઘડિયાની વાત કરીએ, હંમેશા માટે હવે પંચાંગની હારોહાર સારા ચોઘડિયાનો સમય પણ અમે આપની પાસે રજૂ કરીએ, જેનાથી આપણને કોઈ પણ સારું કાર્ય કરવું હોય તો આપણે કયા સમયમાં કરવું જોઈએ, શું એનું યોગ્ય મુહૂર્ત છે તે તમને ખબર પડી જાય. તો મિત્રો, આજના શુભ અને સારા ચોઘડિયાની વાત આપણે કરીએ તો આજે સૌથી પહેલાં સવારે 8:06થી ચાલુ થઈ અને 9:38 સુધી શુભ નામનું ચોઘડિયું રહે, તે પણ શાસ્ત્રની અંદર સારું ચોઘડિયું કહેવામાં આવે. તેમાં પણ દરેક સારા કાર્ય કરી શકાય. તેના પછી બીજા નંબરના સારા ચોઘડિયાની વાત કરીએ તો બપોરે 12:46થી ચાલુ થઈ અને 2:18 સુધી ચલ નામનું ચોઘડિયું છે. આ ચોઘડિયાને મિત્રો સારું કહેવામાં આવે છે. એના પછી લાભ નામનું ચોઘડિયું બપોરે 2:19થી શરૂ થઈ અને 3:52 સુધી રહે છે લાભ નામનું ચોઘડિયું. અને 3:53થી 5:25 સુધી અમૃત નામનું ચોઘડિયું છે. આ ચારે ચાર ચોઘડિયા મિત્રો શુભ ચોઘડિયામાં ગણવામાં આવે છે. કોઈ પણ પ્રકારનું ધાર્મિક કાર્ય કરવું હોય, આધ્યાત્મિક કાર્ય કરવું હોય કે સારું કાર્ય કરવું હોય તો આ શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. શુભ ચોઘડિયામાં કાર્ય કરવાથી મિત્રો આપણને કાર્યમાં સિદ્ધિ મળે છે અને કોઈ પણ આપણું અટકેલું કાર્ય હોય તો પણ આવા સારા ચોઘડિયામાં ચાલુ કરીએ એટલે તે કાર્ય આપણા અટકા વગર પરિપૂર્ણ થાય છે. મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા આપની પાસે અમે રજૂ કરતા હોય, અલગ અલગ દેવી દેવતાઓનું પૂજાપાઠનું મહત્વ પણ આપની પાસે રજૂ કરતા હોય. મિત્રો, આવીને આવી માહિતી આપને મળતી રહે, હંમેશા માટે ધર્મનો પ્રચાર થતા રહે તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને હંમેશા માટે અલગ અલગ ધાર્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા રહીએ. તો મિત્રો, અમારી હારે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો એટલે તમને ઘરે બેઠા દરેક માહિતી અને પંચાંગ મળતું રહે. ને મિત્રો, આપણા સગાવાલાઓને પણ આ ચેનલ શેર કરજો કે જેથી કરી અને તેને પણ હિન્દુ ધર્મના દરેક વિદ્યા એના ઘર સુધી પહોંચી જાય. તો અમારા વિડીયોમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, વાર તિથિનું મહત્વ અમે રજૂ કરીએ છીએ. તો આવું નવું મહત્વ જાણવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.